નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું Vijay Nakiya સ્વાગત કરું છું આપણી આ સરસ મજાની યુટ્યુબ ચેનલ પર. કેમ છો બધા? ખૂબ જ મજામાં હશો. અને મિત્રો, જે આપણે સ્પોકન ઇંગ્લિશની જે સિરીઝ ચાલુ કરેલી છે, આજે એનો છે ડે નાઇન્ટીન, એટલે કે ઓગણીસમા દિવસમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આગળના જે લેક્ચર્સ નથી જોયા સાહેબ, જેટલા પણ એકથી અઢાર લેક્ચર મૂકેલા છે, તો તમને આપણી પ્લેલિસ્ટમાં જાશો તો ત્યાંથી નહીં મળી જશે. નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, ત્યાંથી મળી જશે, અથવા તો તમને આપણી ચેનલ ઉપરથી નહીં બધા લેક્ચર્સ મળી જશે. તો ખાસ મિત્રો, તમામ લેક્ચર જોઈ લેજો. પણ મહત્વની વાત એ કે આજનું લેક્ચર, ટોપિકનું નામ શું છે કે અંગ્રેજી બોલવાની શરૂઆત આ રીતે કરજો. હવે જો માની લ્યો કે મને સાહેબ ઘણી બધી વાર એવું હોય કે ટેન્સીસ નથી આવડતા, પેલું નથી આવડતું, આ નથી આવડતું, આ નથી આવડતું, કાંઈ વાંધો નહીં. આજે હું તમને સાહેબ એક સરસ મજાની રીત સમજાવવાનો છું, હે કે એ સેન્ટેન્સીસ આપણે ડગલે ને પગલે બોલીએ છીએ, એવા સેન્ટેન્સીસ જેમાં એક જ મેથડ ફોલો થાય, એ મેથડને એક વખત ઇધર ઉતાર ડાલાના તો લાઈફ ઝીંગાલાલા. રેડી? તો આજે એ વસ્તુ કરવાનો છો. અને આજ પછી તમે જો આપણે અંગ્રેજી બોલવાની શરૂઆત કરીએ ને, કોઈ વ્યક્તિ સાથે વાતચીત કરતા હોય ને, એટલે જ્યારે પણ વાતચીત કરીએ ને એટલે વિચારવું પડે કે યાર નેક્સ્ટ સેન્ટેન્સ બનાવવું છે, અચ્છા મને પાણી પીવા દો, અચ્છા શું કહેવું ને આમાં પાણી પીવા દો એટલે વોટ ને આવું વિચારવું પડે. હે પ્લીઝ દરવાજો બંધ કરો, પ્લીઝ એટલે દરવાજો બંધ કરો, બંધ કરો એટલે shut the close the door, હા ક્લોઝ the door please. ત્યાં તો ઓલો સામે વાળો વયો ગયો હોય. પરંતુ એક વસ્તુ મિત્રો, જે હું પદ્ધતિ તમને સમજાવવાનો છું એમાં એક સેકન્ડની વાર નહીં લાગે નેક્સ્ટ સેન્ટેન્સ બનાવવામાં. રેડી? આજે એ પદ્ધતિ સહિત આપણે શીખવાનું છે. એટલે જ જો અહીં લખ્યું છે કે જો આ રીતે શરૂઆત કરીને તો અંગ્રેજી વાક્ય બનાવવા પહેલા કોઈ દિવસ તમારે વિચારવું નહીં પડે, એ જવાબદારી મારી છે. અને આપણા તમામ લેક્ચર્સ તમે જોયા જ છે કે એવી પદ્ધતિ, એવી દેશી કાઠિયાવાડી રીતથી અને એકદમ શુદ્ધ ગુજરાતીમાં અંગ્રેજી શીખડાવીએ છીએ જે એકદમ મગજમાં ઉતરી જાય છે. ઉતરી જાય છે કે નહીં? મજા આવે છે કે નહીં? એક વખત કહેજો મને કોમેન્ટ બોક્સમાં. અને સાથે સાથે શરૂઆત કરી એની પહેલા મસ્ત એક વખત વિડીયોને લાઇક કરી દો. તમે બધાને હજી લાઇક કરવાનું બાકી છે, એટલે વિડીયોને લાઇક કરી દેજો. વિડીયો ઉપર આપણે બે હજાર લાઇકનો ટાર્ગેટ રાખેલો છે, તો આ ટાર્ગેટ તમારે પૂરો કરવાનો છે. હર હંમેશની જેમ તમે પૂરો કરો છો એમ આમાં પણ કરી દેજો. તો મિત્રો, લાઇકનો ટાર્ગેટ પૂરો કરવાની જવાબદારી તમારી, અંગ્રેજી શીખવાડવાની જવાબદારી મારી. રેડી? અને ચેનલમાં નવા છો અને સબસ્ક્રાઇબ કરવાનું જો બાકી રહી ગયું હોય તો સબસ્ક્રાઇબનું બટન પણ દબાવી દેજો. મિત્રો, શરૂઆત કરીએ. અને હા, સારી બાબત હોય ને બીજા લોકોને શેર પણ કરાય, તો વિડીયો ગમે તો બીજા લોકોને શેર જરૂર કરજો. ઓકે મિત્રો, શરૂઆત કરી દઈએ. એકદમ નાનકડો નાનકડો એવો ટચુકડો એવો લેક્ચર રહેશે અને મજા આવી જશે. એક વખત જોરદાર સેલ્યુટ સાથે આપણે આજના લેક્ચરની શરૂઆત કરી દઈએ, તો બધાની સેલ્યુટ મને કોમેન્ટ બોક્સમાં એક સાથે દેખાતી હોવી જોઈએ અને ખાસ લાઈક કરી દીધી વિડીયોને. ઓકે, શરૂઆત કરીએ સાહેબ. સૌથી પહેલા હું તમને આજે ત્રણ વાક્ય રચના આપી છે. જો હકાર, જો પેલા આ સેન્ટેન્સીસમાં શું છે ખબર છે? આ સેન્ટેન્સીસ આપણે એવા શીખવાના છીએ જેમાં કોઈ પણ પ્રકારના કર્તા વર્તા નહીં હોય. હે, હું પાણી પીઉં છું, I drink water. અમે પાણી પી રહ્યા છીએ, we are drinking water. મેં તમને કીધું, I told you. આવા પ્રકારના સેન્ટેન્સીસ નહીં, આવા સેન્ટેન્સીસ આપણે શીખીએ. પણ એક એવા સેન્ટેન્સીસ શીખવાના છીએ જેમાં કર્તા ન હોય, પણ આપણે કોઈને સલાહ આપતા હોય, કોઈને રિક્વેસ્ટ કરતા હોય, કોઈને ડાયરેક્ટ ક્રિયા કરવાનું કહેતા હોય, તો આવા પ્રકારના સેન્ટેન્સીસ. ફોર એક્ઝામ્પલ, મને બોલવા દ્યો, આમાં કોઈ કર્તા છે? હા. મને વાંચવા દ્યો, આમાં કોઈ કર્તા છે? મહેરબાની કરીને અવાજ બંધ કરો, આમાં કોઈ પણ પ્રકારનો કર્તા છે? તમે એને અડતા નહીં, ગુજરાતીમાં ન બોલો, અંગ્રેજીમાં બોલો. મને મારી બોલપેન આપો, મહેરબાની કરીને ઓલું સ્ટૂલ આપો તો, એ મહેરબાની કરીને ઓલું વેલણ આપો તો, એક નાખવું હે એક ભાઈને, તો એ મહેરબાની કરીને મને આ આપો, ઓલું આપો, આમ આપો, આ કરો, પેલું કરો. તો ટૂંકમાં તમારે કોઈને સૂચના આપવી છે, કોઈને ટૂંકમાં પ્રોસેસ કરાવવી છે કે ભાઈ સૌથી પહેલા તમે તમારો દરવાજો ખોલો, તો એ તમને, તો આમાં કોઈ ક્રિયા નથી. દરવાજો ખોલો, આમાં ક્યાં ક્રિયા થઈ ગઈ? સોરી, કર્તા થયું, ક્રિયાપદ તો છે જ ને. તો આવા નાના નાના સેન્ટેન્સીસ કઈ રીતે બનાવવા? હે, કોઈ પણ પ્રકારના સિમ્પલ વસ્તુ છે. લીંબુ નીચવો, દૂધ ગરમ કરો, એક ગ્લાસ પાણી આપો, પાણી પી લ્યો, બે રોટલી ખાઓ, ત્રણ રોટલી ખાઓ, મને એક રોટલી આપો. તો આવા પ્રકારના સેન્ટેન્સીસ જેમાં કોઈ પણ પ્રકારના કર્તા ભરતા ન હોય, પણ ડાયરેક્ટ ક્રિયા કરવાનો આદેશ દેવામાં આવતો હોય, તો એવા પ્રકારના સેન્ટેન્સીસ સમજવા માટે હકાર, નકાર અને પ્રશ્ન પ્રશ્નાર્થમાં ન આવે, બરોબર છે? મહેરબાની કરીને, આ બે અલગ અલગ વાક્ય રચના છે, આ તો એક જ સરખી છે. વન બાય વન આપણે એક એક વાક્ય રચનાને જોઈએ. તો સૌથી પહેલા સાહેબ હકાર વાક્ય રચના જોશું. હકારમાં શું છે? જો આવું કોઈ પણ પ્રકારનું સેન્ટેન્સ બનાવવું હોય ને, સીધું ક્રિયાપદનું મૂળ રૂપ જ મૂકવાનું અને એના પછી સીધું ઓબ્જેક્ટ. એક એક્ઝામ્પલ આપો. દરવાજો ખોલો, દરવાજો ખોલો. સાહેબ આમાં કાંઈ કાંઈ છે? કાંઈ એટલે કાંઈ. દરવાજો ખોલો, આમાં કર્તા શું? કાંઈ નથી. હવે આવું વાક્ય બનાવવું હોય તો આમાંથી ક્રિયા શું થાય છે? ખોલો. ખોલો એટલે શું થાય? તો પેલા મૂકવાનું ઓપન, પછી દરવાજો, open the door. Ready? Open the door. Simple. અંગ્રેજીમાં બોલો. શું કીધું? અંગ્રેજીમાં બોલો, અંગ્રેજીમાં બોલો. હાલો કર, જો સીધું આ વાક્યમાં શું હોય? કર ક્રિયા તો હોય જ. ક્રિયા શું છે? બોલવો. તો બોલવું એટલે તો કે સ્પીક. સ્પીક ક્રિયાપદનું મૂળ રૂપ અને પછી શેમાં? તો કે અંગ્રેજીમાં, ઇન english. શું થશે? In English. કાંઈ નહીં સાહેબ, વાક્ય આપ્યું હોય, વાક્યમાંથી પહેલા ક્રિયાપદનું મૂળ રૂપ મૂકો અને પછી કર્મ મૂકો. મૂળ રૂપો કર્મ મૂકો, મૂળ રૂપ મૂકો, કર્મ મૂકો, મૂળ રૂપ મૂકો રે, કર્મ મૂકો રે. પેલા મૂળ રૂપ મૂકવાનું, પછી કર્મ મૂકવાનું. એટલું ખબર પડી? ઓકે, ચલો હવે જુઓ, સેન્ટેન્સ તમને આપ્યું છે કે આગળનો દરવાજો બંધ કરો. હવે આગળનો દરવાજો ઈ કર્મ થયું, બંધ કરો ઈ શું થયું? તો કે ક્રિયાપદ થયું. તો સૌથી પહેલા ક્રિયાપદનું કેવું? મૂળ રૂપ અને પછી વધારાનું શબ્દ છેલ્લે મૂકવાનો. તો બંધ કરો ને અંગ્રેજીમાં કહેવાય શટ, બરોબર છે? ક્રિયાપદનું લિસ્ટ તમને ન મળ્યું હોય તો સાહેબ મળી ગયું હોય છે, એટલે પોસ્ટ આપણે ટેલિગ્રામ ચેનલમાં અને વોટ્સઅપ ચેનલમાં બે મૂકી દીધું છે. હે, હજી તમારી પાસે ન આવ્યું હોય તો સત્તાણું બે બોતેર અને બાણું ત્રણ બાણું આ નંબર ઉપર તમે મેસેજ કરશો એટલે વોટ્સઅપની ચેનલની લિંક મળશે. એમાં આપણે આ પીડીએફ મૂકેલી છે, ડાઉનલોડ કરીને પ્રિન્ટ કઢાવીને મંડો શીખવા સાહેબ. રેડી? તો shut the front door. Front door એટલે આગળનો દરવાજો. રેડી? તો સીધું શું? વી વન ઓબ્જેક્ટ. તો થઈ ગઈ વાક્ય રચના. કાંઈ નથી ખરથા ફરથા ઇસમે લખને કાંઈ નહીં. બીજું વાક્ય, મારું લેધર જેકેટ શોધો. તો શોધો એટલે શું થાય? ફાઇન્ડ. પછી મારું લેધરનું જેકેટ એ મૂકી દો, ફાઇન્ડ એટલે લખ્યું છે my leather jacket. તો ક્રિયાપદનું મૂળ રૂપ ઓબ્જેક્ટ. આટલી જ વસ્તુ છે. લીંબુ નીચવો, નીચવવાને અંગ્રેજીમાં સ્ક્વીન્જ કહેવાય. શું કહેવાય? સ્ક્વીન્જ. તો સ્ક્વીન્જ the lemon, simple વસ્તુ છે. હે, મને કહો, કહો એટલે ટેલ, મને એટલે મને, ટેલ મી. તેઓને કહો ટેલ ધેમ, તેણીને કહો ટેલ હર. બરોબર? સિમ્પલ વસ્તુ છે. ક્રિયાપદનું મૂળ રૂપ પાછળ કર્મ, ક્રિયાપદનું મૂળ રૂપ પાછળ કર્મ, ક્રિયાપદનું મૂળ રૂપ પાછળ કર્મ. તમારા રૂમને સાફ કરો, સાફ કરો પેલા ક્રિયા ક્રિયાપદ જ મૂકો તો ક્લીન your room, તમારા રૂમને સાફ કરો. ચલો એના પછી આગળ વધીએ સાહેબ. એની પહેલા જો આવી જ રીતે સાવ તમારે બેઝિકથી કડકડાટ ડીપમાં અને એક વર્ષ માટે મારી સાથે જોડાય, મારા ગાઈડન્સની નીચે તમારે અંગ્રેજી શીખવું છે, હું જેમ શીખું છું એ પદ્ધતિથી તમારે અંગ્રેજી શીખવું છે, કદાચ કાંઈ નથી આવડતું છતાંય મારી જવાબદારી છે એ તમને શીખડાવવાની. એ આપણી આ એપ્લિકેશન છે Vijay Nakiya ગુરુ ઓફ ગુજ્જુ નામની, ડાઉનલોડ કરી લ્યો. નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી જ છે, અથવા તો તમને પ્લે સ્ટોરમાં જઈને Vijay Nakiya ગુરુ ઓફ ગુજ્જુ લખશો તો ત્યાંથી નહીં આવી જશે, અથવા તો અહીં નંબર આપેલો છે nine seven two seven two nine two three nine two, એ નંબર ઉપર તમે ફોન કરી અને વધારે ઇન્ફોર્મેશન પણ મેળવી શકો છો. આ કોર્સમાંથી તમને શું મળશે? પહેલાં તો એક વર્ષનો કોર્સ છે, બેઝિકથી એડવાન્સ લેવલનું બધું આવી જશે, રીડિંગ, લિસનિંગ, રાઇટિંગ, સ્પીકિંગના તમામ લેક્ચર્સ સ્ટેપ બાય સ્ટેપ બધું મળી જશે. દર બુધવારે એક લાઈવ લેક્ચર પણ આવશે સાહેબ, દર બુધવારે સાંજે નવ વાગે એક લાઈવ લેક્ચર આવશે, જેમાં તમને તમારા ડાઉટ્સ, કે કોઈ પણ વસ્તુ છે એ ક્લિયર કરવામાં આવશે. બેઝિકથી કોર્સની શરૂઆત, સ્પોકનના તમામ વિડીયો રેકોર્ડેડ ફોર્મમાં, વોટ્સઅપ સપોર્ટ, બધું મટીરિયલ પીડીએફ. સાહેબ, અત્યારે ઓફર ચાલે, નવસો નવ્વાણું રૂપિયા પ્રાઇસ છે ફક્ત અને ફક્ત. ત્રીસ એપ્રિલ પછી આ પ્રાઇસમાં વધારો થઈ જશે, તો અત્યારે જ પરચેસ કરી લેજો, જેથી તમને તમારું અંગ્રેજીનું સપનું છે એ સાકાર કરવાની જવાબદારી અમારી છે. તો અમે એ રીતે આખે આખો કોર્સ જ ડિઝાઇન કરેલો છે. ઓકે, આગળ વધીએ સાહેબ. હવે નકાર મતલબ કે આપણે કોઈને કોઈ પણ પ્રકારની ક્રિયા કરવા ના પાડવી હોય તો એને અડતા નહીં, એને બોલાવતા નહીં, મન બોલાવતો નહીં, એને કહેતા નહીં, બરોબર, ગાડી ચલાવતા નહીં, અવાજ કરતા નહીં, ટીવી ચાલુ કરતા નહીં, મોબાઈલ વાપરતો નહીં. તો આવા બધા પ્રકારના ના પાડવી હોય, આવા પ્રકાર સેન્ટેન્સ પર રોટલી ખાતા નહીં, હે, દોડતા નહીં, હાલતા નહીં, દોડવા માંડજો, આવા પ્રકારના સેન્ટેન્સીસ નકાર માટેના. તો એમાં સાહેબ do not અથવા તો ડોન્ટ બેમાં ગમે એ વાક્ય વાપરીને પછી સીધું ક્રિયાપદનું મૂળ રૂપ. લાઇટ બંધ કરવાનું ભૂલશો નહીં, તો ભૂલશો નહીં એટલે don't forget, don't forget. એટલે ટૂંકમાં જો વાક્ય રચના શું છે? ડોન્ટ પછી ક્રિયાપદનું મૂળ રૂપ, પછી જે છે to switch off the lights, બરોબર છે. હવે મારે મેં તમને એમ કહ્યું દરવાજો ખોલતા નહીં, દરવાજો ખોલતા નહીં, તો ડોન્ટ સીધું ત્યાંથી શરૂઆત થાય, ડોન્ટ પછી ક્રિયાપદનું મૂળ રૂપ open, don't open the door, don't open the door. Simple વસ્તુ છે, કાંઈ અઘરું છે નહીં, ઓલા જેવું જ છે. ક્રિયાપદનું મૂળ રૂપ પછી ઓબ્જેક્ટ આવતું, આગળ ડોન્ટ મૂકવાનું છે ના પાડવી હોય ત્યારે. તો જો બીજું, ખાધા પછી તરવું નહીં, don't swim એટલે કે તરવું નહીં, આફ્ટર ઇટિંગ, આફ્ટર ઇટિંગ. હવે તમને સાહેબ આફ્ટર પછી આઈએનજી, સાહેબ આ જીરંડ છે, શું છે? જીરંડ. કોઈ ક્રિયા કર્યા પછી એના માટે હંમેશા આપણે લખવાનું થાય આફ્ટર પછી ક્રિયાપદનું મૂળ રૂપની પાછળ આઈએનજી વાળું રૂપ. માની લો કે મારે એમ કેવું હોય કે દોડ્યા પછી આફ્ટર રનિંગ, લખ્યા પછી આફ્ટર રાઇટિંગ, રડ્યા પછી આફ્ટર ક્રાઇંગ, ચાલ્યા પછી આફ્ટર વોકિંગ. એનો મતલબ થાય તમે કોઈ ક્રિયા કર્યા પછી. તો આ વસ્તુ ધ્યાનમાં રાખવાની છે. ત્યાં લખ્યું છે don't swim after eating, ખાધા પછી સોરી શું કહેવાય, ખાધા પછી તરવું નહીં. એના પછી ગુજરાતી બોલશો નહીં, don't speak એટલે બોલશો નહીં ગુજરાતી. ચાલો એના પછી હવે બધાય જે છે એ કૃપા કરીને એટલે મહેરબાની કરીને બે એક જ વસ્તુ થયું, અલગ અલગ પ્રકારના સેન્ટેન્સીસ આવશે. હવે તમે આપણે ત્રણે ત્રણ પ્રકારની અલગ અલગ મેથડ જોઈ લીધી, એ મેથડ પ્રમાણે આપણે વાક્યો જોતા જઈએ અને તમે તમારા લગતા વાક્યો જોતા જાજો અને એ પ્રમાણે બોલતા જજો. અને આજ પછી જ્યારે પણ કોઈને રિક્વેસ્ટ કરવી હોય, સૂચના આપવી, કોઈ પણ પ્રકારનું સેન્ટેન્સ એ આપણે આવી જ રીતે બનાવવાનું. હકાર હોય તો ક્રિયાપદ, જો મહેરબાની કરીને કહેવું હોય તો પ્લીઝ, ક્રિયાપદનું મૂળ રૂપ ઓબ્જેક્ટ. તમને તમારે મહેરબાની કરીને નથી કહેવું તો પ્લીઝ ક્રિયાપદનું મૂળ રૂપ મૂકી દેવાનું, પ્લીઝ ને કાઢી નાખવાનું. રેડી? જો કૃપા કરીને મને જવા દો. Please allow me to go. Allow એટલે કે રજા આપો એમ. કૃપા કરીને તેને લખો, તો પ્લીઝ લખો એટલે write it down. Ready? તો પ્લીઝ છે એ શબ્દનો ઉપયોગ કરવાનો છે. કૃપા કરીને એટલે મહેરબાની કરીને. પ્લીઝ નજીકથી જુઓ તો કે વોચ ક્લોઝલી. ચલો, એના પછી મહેરબાની કરીને થોડી રાહ જુઓ, પ્લીઝ પછી સીધું વેઇટ. જો વાક્ય રચના કઈ છે આપણને ખબર જ હોવી જોઈએ. પ્લીઝ પછી ક્રિયાપદનું મૂળ રૂપ પછી ઓબ્જેક્ટ. મહેરબાની કરીને શબ્દ કેવો હોય તો પ્લીઝ મૂકવાનો. Please wait a moment, થોડીક વાર માટે રાહ જુઓ. કૃપા કરીને એક મિનિટ રાહ જુઓ તો પ્લીઝ વેઇટ અ મિનિટ. જો પ્લીઝ ક્રિયાપદનું મૂળ રૂપ ઓબ્જેક્ટ. રેડી? કૃપા કરીને તેના પર વિચાર કરો, હે મહેરબાની કરીને એના ઉપર વિચાર કરો તો please think it over. Think it over એટલે કે એના ઉપર રાહ જુઓ. ફરી એક વખત યાદ કરાવી દો સાહેબ, Vijay Nakiya ગુરુ ઓફ ગુજ્જુ નામની એપ્લિકેશન ડાઉનલોડ કરી લ્યો. બધાય લેક્ચર સ્ટેપ બાય સ્ટેપ ત્યાં આપેલા છે. તો ખાસ મિત્રો શેની રાહ જોઈ રહ્યા છો? રેડી? તો ત્રીસ એપ્રિલ સુધી આ કોર્સમાં નવસો નવ્વાણું રૂપિયા પ્રાઇસ રહેશે, પછી આ પ્રાઇસ વધી અને ટૂંકમાં બારસો નવ્વાણું થઈ જશે. તો ત્રીસ એપ્રિલ સુધી છે, મોકો મૂકતા નહીં. સત્તાણું બે બોતેર બાણું ત્રણ બાણું નંબર ઉપર કોલ કરો, વધારે ઇન્ફોર્મેશન મેળવો અને કોર્સમાં જોડાઈ ન શકતા હોય, કાંઈ તકલીફ આવતી હોય તો પણ તમે કોલ કરી શકો છો. અને દર બુધવારે લાઈવ લેક્ચર, બેઝિકથી શરૂઆત, રીડિંગ, લિસનિંગ, રાઇટિંગ, સ્પીકિંગ, તમામ વિડીયો રેકોર્ડેડ ફોર્મમાં, વોટ્સઅપ સપોર્ટ, બધું મટીરિયલ પીડીએફ ફોર્મમાં. તો Vijay Nakiya ગુરુ ઓફ ગુજ્જુ નામની એપ્લિકેશન ડાઉનલોડ કરી લેજો. એક વર્ષનો કોર્સ રહેશે, જોડાઈ જાજો. મહેરબાની કરીને અત્યારે જ આવો. Please come right now. Right now એટલે અત્યારે જ. કૃપા કરીને મંગળવારે આવો. Please come on Tuesday. ગમે એ વારે આવો. પ્લીઝ કમ, મહેરબાની કરીને આવો. પ્લીઝ ગો, મહેરબાની કરીને જાઓ. પ્લીઝ ઈટ, મહેરબાની કરીને ખાઓ. પ્લીઝ ટોક, મહેરબાની કરીને બોલો. પ્લીઝ don't talk, મહેરબાની કરીને બોલશો નહીં. પ્લીઝ don't use, મહેરબાની કરીને વાપરશો નહીં. પ્લીઝ don't watch, મહેરબાની કરીને જોશો નહીં. સિમ્પલ જ છે સાહેબ, કાંઈ અઘરું નથી. કૃપા કરીને બારી બંધ કરો. Please close the window. દરવાજો બંધ કરો. Please close the door. Simple વસ્તુ છે, બોલે જાઓ. હસવાનું બંધ કરો. Stop laughing. જો હસવાનું બંધ કરો, Stop laughing. કૃપા કરીને લડવાનું બંધ કરો. Please stop fighting. પછી દરવાજો બંધ ના કરો. Don't shut the door. Shut the door એટલે બંધ કરવો અને don't shut the door એટલે દરવાજો બંધ કરો નહીં. કૃપા કરીને કંઈક કહો. Please say something. Please say something નો મતલબ થાય કૃપા કરીને કંઈક બોલો. પછી શું છે તે યાદ રાખો. રિમેમ્બર એટલે સાહેબ યાદ રાખવું થાય, બરોબર છે? રિમેમ્બર તે એટલે કે that, remember that એટલે કે તે યાદ રાખો. તમારું વોલેટ ખોલો તો Open your wallet, તમારું બેગ ખોલો. Open your bag. તમારી કાર ખોલો. Open your car. Simple વસ્તુ છે. કૃપા કરીને દરવાજો ખોલો. Please open the door. Simple વસ્તુ છે, કાંઈ અઘરું છે નહીં. કૃપા કરીને તે ફરીથી કરો. Please do that again. કૃપા કરીને તે ઝડપથી કરો. Please do it quickly. Quickly એટલે ફટાફટ, ઝડપથી. કૃપા કરીને આ તરફ આવો. આ તરફ આવો ભાઈ, આ તરફ. Please come this way. Please come this way. હવે ગમે એ સેન્ટેન્સ બનાવવું હોય તો આપણાથી બને કે ન બને સાહેબ? મને એક વખત કહો તો ગમે એ સેન્ટેન્સ, તમારા મનમાં જે કાંઈ પણ ક્રિયાપદ છે, જો પ્રેક્ટિસ કરવા માટે આ બધાય સેન્ટેન્સીસને રોજે બોલતા રહ્યો. રોજે આ ખરીદી લ્યો, આપણે એમ કેવું હોય, આ ખરીદી લ્યો, Buy this, buy this one, this one. આ આ ખરીદી લ્યો, બરોબર છે. આ ખરીદતા નહીં. Don't buy this, don't buy this. આ ખરીદતા નહીં. એક ગીત ગાઓ. Sing a song, sing a song. ગીત ગાતા નહીં. Don't sing a song. મહેરબાની કરીને એક ગીત ગાઓ ને. Please sing a song. મહેરબાની કરીને આ ખરીદી લ્યો ને. Please buy it. મહેરબાની કરીને આ ખરીદતા નહીં. Please don't buy it. સાહેબ, જેટલા ક્રિયાપદ છે એનું લિસ્ટ આપણે આપણી વોટ્સએપ ચેનલમાં તમને મળી જશે, ડાઉનલોડ કરી લ્યો. ટેલિગ્રામ ચેનલમાંથી ને ડાઉનલોડ કરી લ્યો, પ્રિન્ટ કઢાવી લ્યો અને રોજે એમની પ્રેક્ટિસ કડકડાટ કરો, કરો અને કરો. અંગ્રેજી બોલવું હોય તો સાહેબ આ સિમ્પલ મેથડ છે. સિમ્પલ મેથડને ફોલો કરી અને તમે બોલી શકો છો. ફરી એક વખત યાદ કરાવી દઉં, સ્પેશિયલ ઓફર વારંવાર એટલા માટે કહું છું કે આ એપ્લિકેશન તમારી લાઈફ ચેન્જ કરી દેશે અંગ્રેજીમાં, એ મારી જવાબદારી છે. રેડી? યુટ્યુબના વિડીયોઝ તમે જોતા હશો, આટલી મજા આવે તો વિચાર કરો આમાં એના કરતાં ત્રણ ચાર ગણી વધારે મજા આવવાની છે, એ હું લખીને તમને દઈ દઉં. રેડી? કારણ કે એ રીતે આખો કોર્સ ડિઝાઇન કરેલો છે એટલા માટે. ફક્ત નવસો નવ્વાણું રૂપિયા પ્રાઇસ છે, ત્રીસ એપ્રિલ સુધી જ છે, તો અત્યારે જ બાય કરી લેજો. Vijay Nakiya ગુરુ ઓફ ગુજ્જુ નામની એપ્લિકેશન ખાસ ડાઉનલોડ કરી, આ નંબર છે, નંબર ઉપર કોલ કરીને વધારે ઇન્ફોર્મેશન મેળવી શકો છો. જો Telegram channel Q R code scan કરી લો અથવા તો Vijay Nakiya English sorry Guru of Gujju લખશો એટલે આપણી ચેનલ આવા વીએન લોગાવાળી આવી જશે, તો ફોલો કરી દેજો. ત્યાં આપણે ઘણી બધી વસ્તુઓ મૂકીએ છીએ અને સાથે સાથે Vijay Nakiya english ગુરુ ઇન્સ્ટાગ્રામમાં પણ ફોલો નથી કરતા તો કરી દેજો અને વોટ્સઅપ ચેનલમાં ખાસ જોડાઈ જજો. શું કામ ખબર છે? હું તમને કહું, સત્તાણું બે બોતેર બાણું ત્રણ બાણું આ નંબર ઉપર મેસેજ કરશો ને એટલે એક <clears throat> તરત જ મેસેજ પડશે, એમાં લિંક આવશે આપણી વોટ્સઅપ ચેનલની. લિંક ઉપર ક્લિક કરીને ઉપર ફોલોનું બટન દબાવી દેજો, સીધા જોડાઈ જશો. અહીંયા આપણે દરરોજ એક ગ્રામરને લગતો જેટલું ગ્રામર ચાલે એનો એક ક્વેશ્ચન મૂકવામાં આવશે, મલ્ટિપલ ચોઇસ ક્વેશ્ચન દ્વારા, જે આજે જ મૂકવામાં આવ્યો. એવી રીતના રોજ એક એક મૂકવામાં આવશે અને એનું એક્સપ્લેનેશન પણ આપવામાં આવશે. તો તમે તમારું ગ્રામર છે એ પણ સારું ફ્રીમાં કરી શકશો. તો વોટ્સઅપ ચેનલમાં પણ જોડાઈ જાજો. આપણે નવી મુહિમ ચાલુ કરવા જઈ રહ્યા છીએ, તો તમારા સાથ સહકારની જરૂર રહેશે અને તમારા માટે ફાયદાકારક રહેશે. રેડી? પહેલાં એક દિવસ આપણે મૂકીશું સેન્ટેન્સ, પછી એના ચાર ઓપ્સ એમસીક્યુ આપશું અને એનું એક્સપ્લેનેશન પણ આપી દેશું અને પછી બીજો પ્રશ્ન પૂછવામાં આવશે. તો ખાસ જોડાઈ જાજો. અને મિત્રો, આટલું હું તમારા માટે કરું તો તમે મારા માટે એક વીડિયો લાઇક ન કરી શકો? આટલા લોકો જોઈ રહ્યા હોય તો તમામ લોકો એક વખત વિડીયોને લાઇક કરી દેશે, ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઈબનું બટન દબાવી દેશે. ખાસ એક વખત આટલું કરી અને તમે વિડીયોને લાઇક કરીને તમારા મિત્રોને શેર કરી દેશો તો મને વધારે આનંદ આવશે. રેડી? તો મિત્રો, નવા લેક્ચરમાં ફરી પાછે નવા અંદાજમાં કંઈક નવા ટોપિક સાથે મળીએ. ત્યાં સુધી આવજો, બાય બાય, ટાટા.